રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાજપ દ્વારા રાત્રિ પ્રચાર શરૂ કરાયું છે. દિવસે ખૂબ જ ગરમી હોવાને કારણે મતદારો મળતા નથી, જેથી કરી રાત્રિ દરમિયાન પ્રચાર કરી અને લોકો સુધી પહોંચવા માટે ભાજપે એક અનોખો અભિગમ અપનાવ્યો છે. પોરબંદર લોકસભાની બેઠક હાલ ખૂબ જ રસપ્રદ બેઠક માનવામાં આવી રહી છે. ભાજપે આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાને મેદાને ઉતર્યા છે, તો બીજી તરફ કોંગ્રેસે ખેડૂતના નેતા અને કોંગ્રેસના કદાવર નેતા લલિત વસોયા મેદાને ઉતર્યા છે. અને હવે ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપ પ્રચારમાં કોઈ કચાશ રાખવા માગતું નથી. ત્યારે દિવસ દરમિયાન ભારે ગરમી પડવાને કારણે મતદારો મળતા નથી, જેને લઈ અને ભાજપ દ્વારા રાત્રિ પ્રચાર શરૂ કરાયું છે. યુવા મોરચાના કાર્યકરો રાત્રિ પ્રચારમાં જોડાય છે અને ખાસ કરી ચાની હોટલ, નાસ્તાની લારી અને પાનના ગલ્લા પર જાય અને ભાજપના કાર્યકરો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યો છે. ભાજપના નેતાઓનું કહેવું છે કે રાત્રિ પ્રચારને જબરો પ્રતિસાદ મળી રહ્યો છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. હાલ અમારી ટીમ, યુવા ભાજપની ટીમ, સંગઠનની ટીમ દ્વારા રાત્રિના સમયે પ્રચાર અર્થે નીકળી છે. કારણ એટલું જ કે હાલના ગરમીના દિવસો દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનું જે કાંઈ તાપમાન ઊંચું ડિગ્રીમાં થઈ રહ્યું છે, તેના કારણે લોકો ઘરમાં બેસી રહે છે, બહાર નીકળતા નથી. તેથી રાત્રિના સમયે અમે દરેક ઘરે ઘરે જઈ, પાન બીડિયા ગલ્લાએ, ચા પાણીની લારીએ અને નાસ્તા પાણીની લારીએ જઈ અને અમે લોકોને સમજાવીએ છીએ અને અમે પ્રચાર કરીએ છીએ.